લે. મિત્ર આવી ગયા છે. જય માતાજી mummy. Good morning.
ચા ઢોળી તો
Good morning Aarti. A Very very good morning.
good morning.
કેમ છો, મજામાં? જય માતાજી મિત્રો, કેમ છો બધા, મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. વાગ્યા છે 9:30 અને સૌને ગુડ મોર્નિંગ. જય દ્વારકાધીશ, જય બાપા સીતા, હર હર મહાદેવ. શ્રાવણ મહિનાની તૈયારી છે હવે આવવાની. જોરદાર વરસાદ પડી ગયો. જો વાતાવરણ તમે ખાલી, હા હા હા, ઠંડક ઠંડક પ્રસરી ગઈ. તો જયદીપભાઈ પાછળ કસરત કરે, જુઓ, દેખાય તમને? કસરત કરે પાછળ જયદીપ. લોનમાં પાણી ભરી તો આ કસરત કરી લે. હા, લોનમાં પાણી ભરી તો જો દોડ, થોડું દોડવાનું નહીં. જમવાનું કાઢી દીધું છે આરતી, જમેલી. સામે હજી આવતા સોમવારે લી. ના ભાઈ ના, આરતી કરશે શ્રાવણ મહિને એનાથી.
હારું, સોમવાર થશે તો કરીશું. શ્રાવણ મહિનાની તાકાત નહીં આવતી.
હા, પહેલા જબર કરે.
એક જ વખત કર્યો, પહેલા જબ્બર નહીં કરાવે. મારે તો આવું તો મને કીધું કોને એક પેલા જબર કર્યા.
કાંઈ થઈ જાય આટલી બધી.
હગું હતું ને એ વખત કર્યું હતું એક એ રે.
હા.
ખબર આ હગું કરીને એક એ રે કરે કર્યું.
હા, એટલે જ હું મળ્યો.
મહાદેવજી મળી ગયા. મહાદેવજી મળી ગયા.
તાર.
હા, એટલે તમે મળ્યા બસ.
હા છે મિત્રો, અમારી કુબી જો ભરાઈ ગઈ. કુબી કહેતા અમે. બસ હવે ઘરે પહોંચું પછી મળીએ મિત્રો. વરસાદ તો લાગતો નહીં મમ્મી, તો દેખાય આવે એવું. ઢગા બંગાળા કરી દીધા ભગાભાઈ. એ જો ભગા, શું કેવું તમારે? કેવું ભગુભાઈ? જબ્બર પડી આપતું.
ના, આપું.
જો આરવ શું કરે? હે, શું કરે ભાઈ? એ બચ્ચે પાટે જો શું જોવે યાર. એ આરતી દેખાતી નથી. ઓહો, આરતી નહીં પણ વીરુ દેખાણે. હા વીરુ, લાવો એક આલો મને એક એક. મજા આવી સ્કૂલમાં આજ? ને આરતી કસરત કરે છે, જુઓ.
હોય તમને ખબર નથી?
ના. અને આ આધુ સુઈ ગઈ છે. બસ, બહુ વધારે હાઈટ થઈ જાય. તો તમે ઓનલાઈન મંગાવી તો આવી ગયું? જો આરતી ઓનલાઈન મંગાવી આવી ગઈ છે સ્કર્ટ. ફાઇનલી જોરદાર લાગે આરતી બધા. કિતને કા હે?
છેલ્લા સોઠે.
બઢિયા હે. બધા સૂર્યકુમાર યાદવ છો. Ready ready. સૂકું વાતાવરણ. વરસાદ જતો રહ્યો છે મિત્રો. સારો એવો પડી ગયો, 6 ઇંચ મહેસાણામાં મુસળાધાર વરસાદ. બૂમ પડાવી દીધી વરસાદ તો. હા હા હા. જો બાપાને એમના ખેતરમાં જો પાણી હજી ભરેલા.
હું લાવી આવી? ઓય, આના માટે લાવી તું? શાનું પૂજન કરવાનું? શાનું લોહી પી ગયા? આની પૂજા કરવાની કે છે?
પૂજા નહીં કરવાની, બખાર કરજો પૂજા.
હા હા, આવું કોઈ બનાવું કોઈ રેસીપી હે કું?
કશું નહીં બનાવતી, મહેરબાની કરીને સારું કરજો.
હા, હું આર્યું? એટલે આ કોઈ લાવીએ કોઈ ખબર પડતી નહીં.
એમાં મહેંદી પલાળવી અમે તમે આવ્યોનું પોણી બનાવો.
તેમાં આવું બધું ભેગું કરવાનું?
સારું કરજો, સારું કરજો.
આથી કોઈક નવું બનાવે એટલે વાળમાં નાખવાના, ટોલ ના પડી જાય. જોજે, ટાલ ના પડી જાય, ટોલ પડી જાય.
તમે આવું કરી કરીને મારો ટોલ પાડો તમે આવું.
બધું નંખે નહીં, બધું નવું નવું આદિવાસી તેલ જ ચાલુ રાખ.
તેરી તેલ ખબર હે ને તાજા હું તમે વિડીયો
ના, એ તો હાથ વગાડો.
સાયકલ કભી નહીં ચલાવું.
મક મક ફટાફટ. તક ધીન ના તા ધીન ના ધીન ના ના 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 ધીન. આ ઉકાળો કર્યો તે કે તો ખરા,
એ અમિત, અરે એનાથી મહેંદી પલાળવાની.
શું વાત છે? હોમો શું શું હતું?
હા
જાસૂદનું ફૂલ, પછી શું હતું બીજું?
બોલો.
જાસૂદ દેખાણી મને, પછી એક મીઠો લેબડો હતો, પછી મેથી, હા, એ બધાનું કુવાર પાટું એનું મિક્સ કરીને પછી એનું મહેંદી પડા દે.
મેથી, ચા, કુંવરપાઠું, મહેંદી પલાળ.
બોલ,
આદિવાસી ખેલને રોકવાનું.
એવું હોય.
હા, આ અક્ષર ના ઓમ જતા રહો, દોઢા જતા રહો.
આજે આદ્યાનો ક્લાસ લીધો આરતી.
બેસ સીધી બેસ.
એ હોય આદુ.
હવે 80 કર. 79 80.
શું બનાવે ડિમ્પલ જમવામાં આજે?
ખીચડી, શાક, રોટલી.
એ હોય તે જ ખીચડી શાક ને રોટલી. ભાવશે નહીં પણ ખાઈ લેવાના. ખીચડી શાક રોટલી સારું આમ તો હજી હળવો. પણ મોર આવી ગયો, જો બહાર કેવો બેઠો.
દેખાતો બધું અંધારું અંધારું કરી.
જગલા છોકરો એ હાજુ ભાઈ પહેલી વાર જોઈ લાગે ત્યાં અને પહેલી વાર જોયું અંધારેલું.
ઉપર આકાશમાં વાદળા જ નહીં દેખાતા. એ પહેલી વાર જોયું.
હા વીરુ.
ઉપર એક વાદળો જ નહીં દેખાતા.
આરાવ, આ જગ્યા કરો બેટા. ચાલો જમવા માટે બટાકાનું શાક અને રોટલી અને ખીચડી.
તો જોઈ લીધું.
જેને ખીચડી ખાવી એ ખીચડી ખાય.
અરે તારે આવી પેન લાવી હોય ને.
આજે મારે ખીચડી ખાવાની છે. આરતી, એવું હવે આ હળવો ખોરાક છે એવું લાગે ખીચડીને.
આપણે તો વડવો બનાવ્યો.
હા,
પપ્પા, પેલું વાઘની પાછળ.
આ તો છાશ નહીં.
સાસ વાત મજા આવે આમાં.
બહુ મજા આવે.
પ્રયાગભાઈ ચાલવા ગયા છે વોકિંગ ટાઈમ, ત્યાં સુધી અમે જમી લઈએ. વરસાદ ચાલુ થયો છે થોડો થોડો. સાંજના 7:45 થવા આવ્યા, અંધારું થવા આવ્યું. ખીચડી અને બટાકાનું શાક, રોટલી, બરાબર ના રહો આદુ બરાબર? ઓકે. રોમા પીર જેવા મળજો, એ મને માવતર મળે તો રોમા પીર જેવા મળજો. પીરું વગાડ કે થોડું. એ મને માવતર મળે તો રોમા પીર મળજો. એ મને માવતર મળે તો રોમા પીર મળજો. એ મને માવતર, એ મને માવતર, એ મને માવતર મળે તો રોમા પીર જેવા મળજો. એ આ ભવે મળ્યા રોમા ભવો ભવ મળજો. સોરુડા જોણી મારી સંભાળ રે રાખજો. આ ભવે મળ્યા રોમા ભવો ભવ મળજો. સોરુડા જોણી મારી સંભાળ રે રાખજો. મારા અંતરના ઓરતાનું દે, એ મારા હૈયાના હેતનું દે. માવતર મળે તો રોમા પીર જેવા મળજો. જેમ દાડો આરતી ક્લીન વાતાવરણ જુઓ. વરસાદ પડે છે ધીમે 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 ધારે. અને આરતીની વોકિંગ ટાઈમ આવે છે. થોડું ઘરમાં વરસાદ છે એટલે પલળી જવાય, એટલે છત્રી લીધી છે.
ચો એવું તો કઈ પલળી જવાય એવું નહીં.
કોઈ તો કે આ એમને નહીં લીધી છત્રી. પવન જુઓ એટલો બધો ઉડી જાય એવું આખું.
સાયરો મસ્ત ને, ઠંડો ઠંડો.
છાઈ ઘના છાઈ ઘટા ઘન ઘોર સખી સખી, છાઈ ઘટા ઘન ઘોર સખી.
સખી સખી.
જોરદાર વાતાવરણ કર્યું છે મિત્રો, જુઓ વરસાદ આવું આવું થઈ રહ્યો, વીજળી કડાકા ભડાકા સાથે આવી રહી છે, પણ આવતો નથી વરસાદ. મેં એડવાન્સમાં છત્રી લઈ લીધી છે અને સાચે જો મોટા ફોરે આવ્યો.
જો આમ કરો. આયો બળો મોટા કર્યા.
આ મારું જે મજાક કરે ને પણ આવી જ જાય, રિયલમાં આવ્યો. જો જો ભાઈ, જો છત્રી લઈ આવો.
બીજા સાથે લઈ આવો,
આવ્યો ભાઈ આવ્યો.
બીજા સાથે લઈ આવો.
જયદીપ, તમે ના પાડતા હતા.
કુપલા
રાહુ કા હું કરો પણ ચાલે પણ હો. રાહુ કા પણ હાય
હું લેતી આવું બીજી. જો પકડું.
આયો. આરતી પલળી જશે. એ આરતી મોટા પોરે આયો. જો એ આ તો અંદર લે આવ્યો, આવું કર્યું છે.
તમે જતા રહો, હું જોઉં લો.
હવે બીક લાગે એવું કોણ પલળે પણ.
નાવાનું અમને
અરે તો જો પલળ પલળ કરે વરસાદ પાણી
નાવાનું. તમે બોલો પણ પલળતા નહીં. તે દાડે ના પલળે આજે ના.
મોદું પડાય લે. હવે પલળ્યા તા થોડું તો પડે. લે હવે ઘરમાં હેડો,
હું આજે લેતા આવજો.
લેતો આવું. હા,
આધે લઈ લો.
વિડીયો એન્ડિંગ કરીએ મિત્રો. આજનો બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Good night Aarti.
Good night.
મળીએ મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને ગુડ નાઇટ.
આધે લેતા.
ગુડ નાઇટ સૌને.
ગુડ નાઇટ. આધે લેતા.